રાજકોટમાં TRP અગ્નિકાંડ પછી નવરાત્રીને લઈને વહીવટીતંત્ર વધુ સતર્ક બન્યું છે. ગરબા આયોજકો માટે નિયમો વધુ કડક બનાવાયા છે. ખાનગી આયોજકોએ સોગંદનામું હવે રજૂ કરવું પડશે. માર્ગ અને મકાન વિભાગ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. ફાયર સેફટી, ઇલેક્ટ્રિક સાધનોના પ્રમાણપત્રો અધિકારી પાસેથી મેળવવાના રહેશે. ખાણીપીણી સ્ટોલ માટે ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી પણ લેવી પડશે. ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ અને તબીબી સ્થળ પર હાજર તબીબ રાખવા પડશે. ફરજિયાત સીસીટીવી પણ લગાવવાના રહેશે. સિક્યોરિટી સાથે કોન્ટ્રાક્ટ પણ રજૂ કરવાનો રહેશે. સંવાદદાતા શનિ મૈયર જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. શનિ, જે રીતે રાજકોટની અગ્નિકાંડની ઘટના સામે આવી હતી ત્યારબાદ હવે જે ગરબા આયોજકો છે તેના માટે વધુ કડક નિયમો બનાવવામાં આવ્યા છે.
જે રીતના વાત કરવામાં આવે તો તોરલ, રાજકોટના TRP અગ્નિકાંડ બાદ રાજકોટમાં પ્રથમ જે નવરાત્રી આવી રહી છે અને આયોજકો માટે અગ્નિ પરીક્ષા બની રહી છે. લોકમેળાના વિવાદ બાદ નવરાત્રી પરના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ખાનગી ગરબાઓ આયોજકો માટે અલગ અલગ નિયમો ઉમેરવામાં આવ્યા છે. સોગંદનામા રજૂ કરવા પડશે. હવે માર્ગ મકાન વિભાગ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના સર્ટિફિકેટ રજૂ કરવામાં આવશે. ફાયરની સુવિધા, ઇલેક્ટ્રિક સાધનો, ખાણીપીણીના સ્ટોલ માટે ફૂડ ઇન્સ્પેક્ટરનું લાયસન્સ. એટલે હવે ક્યાંક લોકમેળા બાદ જે નવરાત્રી આવી રહી છે તેમાં પણ આકરા નિયમો ક્યાંક દાંડિયા સંચાલકોને લાગી શકે છે. ત્યારે હવે કેવો માહોલ રહેશે તે જોવાનું રહેશે. જી તોરલ.
ધન્યવાદ શનિ.